હું અત્યારે જાતિના દાખલા માટે ઊભો છું અને મારી છોકરી માટે છે કાલે આવ્યો હતો પરમજી આવ્યો હતો અને આમાં બધું છે તો એમ કે છે હવે કોરી લખેલો લઈ લઈ આવો એટલે હું હું એ આવ્યો છું આજે હવે આજે થશે કે નહીં થાય એ મને ખબર નથી હું સવારના સાડા આઠ વાગ્યા આવ્યો હતો અને હજી ઉભો છું આ મારો ચોથો ધક્કો છે અરે હેરાન તો બહુ થવું પડે છોકરા માટે કરવું પડે તો મારે તો આ બધું કરવું તો પડશે જ ને મારી છોકરીને કોલેજમાં દાખલો દેવ રહો છે તો મારે આ બધું કરવું પડશે વધારવું તો જોઈએ હાવ આ બધા છોકરા અહીંયા ઊભા જ છે હું તો કહું છું આ બધા છોકરા હેરાન જ છે તો અને અહીંયા આવા બબે કલાક સુધી ઉભા રહીએ છીએ અને પછી એમ કહે છે કે આ ઘટે છે ઓલું ઘટે છે તો હવે કેટલુંક લઈ આપણે આજે હું પણ લઈ આવ્યો છું હવે આજે થશે કે નહીં એ મને નથી ખબર હવે અહીંયા વારો આવે ત્યારે ખબર પડે મારું નામ નિકિતા છે અમે અમે લોકો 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 જાતિના દાખલા માટે ગઈકાલથી ધક્કા ખાઈએ છીએ આજે તો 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 વ્યવસ્થા બરાબર છે ખબર એ એક ગીચ એટલી અહિયાં જ્યાં છે ને એક માં ત્રણ ત્રણ લાઈન બનાવી હતી અને તો બી અમને લોકો ને ડોક્યુમેન્ટ કીધા લઈને આવ્યા મારા મધર ફાધર નથી અત્યારે એ લોકો એક્સપાયર થઈ ગયા કોરોના માં તો એનું ડેથ સર્ટિફિકેટ જોઈન્ટ અમે કર્યું એનું એલસી તો અમારા પાસે ન હોય ને અત્યારે મેમ તો બી અમે લોકો એ ગમે તેમ કરીને એ બધું કર્યું તો આજે વળી પાછા અમે લોકો લાઈનમાં ઉભા ને તો એવું કીધું કાકાનું કે ફઈનું કે કોક એલસી લઈને લોકો અમારા રિલેટિવને ફોન કર્યો અને ત્યાંથી આઠ વાગ્યાના અમે લોકો છીએ ગઈકાલે આઠ વાગ્યાથી આવી ગયા હતા આજે બી આઠ વાગ્યાથી તોય કઈ વ્યવસ્થિત વ્યવસ્થા કાલ તો કઈ હતી જ નહીં આજે તો બી આ બધું કુલર ને બધું ફેન ને ચાલુ કરાયું છે ગઈકાલે તો કાંઈ ચાલુ જ નતું બધું ક્લોઝ બહુ જ બહુ જ બહુ જ હા હું અત્યારે સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા ના એમ રાજકોટ તરીકે છું પિરોજીયા શીતલ ઓકે દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસ માં નું આવેલું છે એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મૂકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ બારી છે ત્યાંથી ફોર્મના ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે હા હા મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને બેસવા માટે ચેરને બાકડાને અને એક હેલ્પડેસ્ક બનાવેલું છે અત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસથી અગિયાર જણા નીચે છે ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે કેટલા સમય સુધી જ્યાં સુધી એડમિશનનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમારી કામગીરી ચાલુ રહેશે અમારે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો જે એસીબીસીનો દાખલો છે નોન ક્રિમિલિયર જે ઉન્નત વર્ગમાં નથી આવતા એ બાબતનો દાખલો પછી વિચરતી વિમુક્તનો દાખલો અને બિન દાખલો અને આ સિવાય ધાર્મિક લઘુમતીનો દાખલો એટલું પ્રોવાઈડ કરીએ હા આ કચેરી સિવાય જે આપણે મામલતદાર ઓફિસ છે ઈસ્ટ વેસ્ટ સાઉથ ત્યાં પણ નોન ક્રિમિલિયરની કામગીરી ચાલુ જ છે ત્યાં પણ જઈ શકે છે અને કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં પણ આ કામગીરી ચાલુ છે